એમ છોકરો છે મોમ કરે છે લે. પતંગ એ હા, ઝંડો મોટો ડેંગ લાવ્યો છું. અરે, આ પતંગ કપવાનું લાગે છે, બોગા પાડે છે બધા. કપાય શાનું જલ્દી કપાય તો સારું, લૂંટીને ઘેર જાઉં. બે ત્રણ સગું છે. આય. હા, શાનનો વાટ જોઈ રહ્યો તો કે પતંગ આવે, શાનો આવે. દોયડી એ બધી ભરેલી છે. અલે, હું શું
બોલ તું. મારા હેતરમાંથી એમ પતંગ લીધો લેતી.
તમારી તમારી નહીં લીધો.
લાય પતંગ લાય.
પતંગ બતંગ ના મારે, હું શાનો લઉં.
લાય નો કે ટોકર બાબો ઓટ કઈ નાખ્યું. મેક પતંગ મેક. લાય તો લાય.
હા હા.
હાડાને વધારે વાજેલું લાગે છે. પતંગ પતંગ લઈને બધું ઘેર નાઈ જાતે ને કે મારું નામ પડશે.
રાતે અંડા પાયા છે તે જોવા જવું છે ને આ માળો બાળો આમાં છોકરો ઉતરાણ આવી છે બગાડે છે શું? હા, રોડ વાળા આ બધો ધાવણો બાવળો કાપીને તો નાખ્યો છે ને. એ દાડો હું આધાર નતો ના કે જેસીબી ના નાખવા દો તારો આ બધું કેટલું આ કેવું કરી નાખ્યું છે. આ માળો ને બાળો ઉતારવા આવી ગઈ છે અમે. આ માળ આવી ગઈ છે. હા, મારે આવી જ ગઈ છે. આમાં મારે ઉતરણ મોર આ ઉતાર દે પછી આ માં શીકુરી વાઈફ પણ શોખ શોખ પેલા છોકરાને કીધું તું લે કે બે કિલો શીકુરી લાય, તે પાંચસો શીકુરી આખા ખેતરમાં પોકતી હશે. બધા શોખ શોખ જ ઉગ કર.
મારો આવી જાય છે. કોઈ મારા સિવાય કોઈ હેતરમાં જોવા આવતું નહીં. મારે શું કરવું? ના કરતી શેતો જ ના કરાય, બધું મારા બોર્ડ જ નાખવાનું. ડોશીએ ઘેર બેસી ને છોકરો સાથે પતંગ લૂંટવા દોર દોર, ખાતોય નહીં કે પીતોય નહીં. બસ આમાં બોલે એટલે ડોશી સીધું ઉપરાળું લઈ લેતી નું. મારે શું કરવું? આમાં શેતો વધારવા શું કરવાનું? આ કોઈ જોવાય આવે છે રાતને દાડો મારે જ મત મત કરવાનું. ઓ ઓડીએ ઓટો માર્યા ઉપર છે. મારો હોય કોણ ઓડો? આ તો મરી ગયો શકું. આ તો પેલો કડવાભાઈ ને ભાઈ રહ્યો ને પેલો રમતું એ રહ્યો છે. મને ફોન કરવા દેજે. કડવાભાઈ, કોઈ પેલા તમાર ભાઈ રમતું રે રે શું ગેલા હતા?
હા બોલો. એને હેતરમાં જ્યાં તા ખરા.
અરે વોય આવો ને તમે પોણી લેતા આવજો.
શું થયું છે રમતું ને?
લે વોય હુઈ રહ્યા માર ઓડોમાં.
એ હારું હાલત આવ હો. દેવભાઈ શું થયું મારે રમતું ને?
આ તો કી યાર, આ શું થયું છે એ જ ખબર નહીં.
કોઈ સમજાતી નહીં.
મારા જો પોણી બોણી વેરીએ થોડી.
પોણી બોણી વેરો ના પાડતો એ હેતરમાં એકલો એકલો આજ તો રહું કરવાનું કેજો દેવભાઈ. આમ ખાતો નહીં, દુબળું દુબળું શરીર કહે છે, શું કરે કે ના પાડું એકલા ના પાડું છે એકલા મેકલવાનું તો હેતરમાં તો રહેશે.
પોણી બોણી પાજો.
પોણી બોણી દેવભાઈ જલ્દી પા થોડું તો જીવ આવે તો
કોઈ નહીં યાર.
હા ના તો નહીં દેવભાઈ થઈ જાય ને હારું.
હવે આ લોહી લોહી થઈ ગયો છે ને.
અલ્યા લે કોઈ સમજાતું જ નહીં.
આ હોય પગે આ સમજાતું જ નહીં યાર.
આ ભૂલ પડી ગયો પણ ગમે તે ગમે તે ઠે આવી ગઈ લાગે છે પગ ના કોઈ.
મોઢા મોઢા ના ના કોકને મારેલો છે યાર. આ લોહીને બોય કાઢી નાખ્યું છે.
હ હા વાનારો કોઈ કોઈ કોને મારે હોય હારું?
એ ખબર
આ તો કોઈ ઝઘડા નહીં હોતા.
નહીં પા તો પતંગ બતંગ લૂંટતા હોય વળી કોઈ કોઈ માથા ભારે મળે હોય તો આને ભમાઈ દીધો હોય છે.
આ જે છે પતંગને જ કરાયું લાગે છે હો દેવભાઈ.
ભમાઈ દીધેલો લાગે છે.
ઝંડુ તો કોઈને નહીં મેલે માથામાં બસ
કોનું પેટ બેટ પીલજો.
એવું જ લાગે છે. ના પાડે એકલા એકલા હેતરમાં અત્યારે રહી છે પતંગ પતંગ કરીને
આ તો હમુરદો ઊભો જ નહીં થતો ને.
થતો જ નહીં. દેવ બહુ કરશું તારું આને.
મને તો કોઈ સમજાતું એ નહીં. કોઈ કરો કે યાર તમે યાર, મારો તો જીવ જાય છે ને આવે છે મારે તો.
જીવા તો સહી યાર, જીવા છે. ઓહો,
જે હોય જલ્દી કરો, મારું મગજ એ કોમ નહીં હાલતું.
ભાવો ના મારા કે યાર.
પણ મારવા વાળે મારે તો મને એવું ખબર કોને મારે. પકડજો જલ્દી, મારે રમતું ને જોજે, પગે લોહી લોહી થઈ ગયા છે.
હા,
હલો હલતોય નહીં દેવભાઈ, પગ પગ દબાવ.
આ માથાનું બાજેલું છે યાર.
દેવ શું કરશું કે કે તો ખરા કોક હું વાને તો કાં લઈ જઈશું?
આ બોડા, હા,
આમ બોલતોય નહીં,
હાથને બાત યાર જખમ થઈ ગયો તો
થઈ જ જશે ને. ઝંડુ તો મેલેલું જ છે ગમે તેને હો. હારું
ઝંડુ નહીં યાર, ધોકાથી તો કોક હા બેઠો મારવા જેલું.
હારું શું કહ દેવભાઈ, મારે તો મગજે કોમ નહીં હાલતું, મારે રમતું શું થઈ ગયું? ના પાડે તો હેતરમાં પતંગ પકડવા આવી જાય છે.
પોણી બોણી પાજે પી
પોણી બોણી પાજ્યો તમે થોડું ઘણું.
રાજેભાઈ, પોણી બોણી પીજે.
અરે સારું કરે તમે ફોન કર્યો. થોડો થોડો હલા તો સહ હો દેવભાઈ, હલા તો સહ.
હમ
આપણને આયા તા તો મરી જોત.
હારું મારું મારું નસીબ તો થોડું સારું છે હો. સારું હા,
એ મને રહેવા દ્યો, મને
હા
લે થોડું પાણી પી લે, પાણી પી લે, પાણી પી લે, પાણી પી લે દેવભાઈ, થોડું પાણી પી દો, થોડો ભોન મસ્ત
રહેવા દ્યો, મને રહેવા દ્યો. હમ
હા,
તાણ. આ તો સારું કહેવાય, તમારા ભાઈનું થઈ જાય રમતું ને. થોડું પાણી પી દેવભાઈ. સારું કે તમે ખેતરમાં આવ્યા ને જોયું, એમ ફોન મને કર્યો દેવભાઈ, તો હું તો
હમ
હું યાર
હું તો ઘેર હો ઘેર કરો તો આમ હું તો એમને શું લેવા તો પતંગ પતંગ પકડવા ગયો છે.
મને દવાખાને લઈ જાઓ કે જલ્દી, મને
આ પાયેલું હતું કે એટલે
હા
દવાખાને લઈ જાઓ.
હું ઓટો મારવા આવ્યો તો ના છોકરો કવા એંડા બેંડા ભાગના ના ઓડે ડોશી વાટી ગઈ હતી.
એટલે જોવા હતા, એ સારું કર્યું.
મારું માથું ફાટે, જલ્દી મને દવાખાને લઈ.
દવાખાને દેવભાઈ લઈ જવું પડશે.
હેલો, તને દવાખાને લઈ જા ભાઈ,
મારું મગજ એ કોમ હાલતું નહીં, બાટલો હો પડે પણ અમારે લઈ જવું સાહેબ. પેલા દવાખાને લઈ જવું પડશે,
દવાખાને લઈ જવું પડશે ભાઈ.
દવાખાને તો લઈએ જવું પડશે ને દેવભાઈ.
હો, જબ્બર મારે તો હોવા ને.
ઓહો દેવભાઈ, મારે તો આ તમે એકના આવી ગયા ખેતરમાં એટલે જોવા આવ્યા તો મેર પડી ગયો યાર.
હા, તો આપડા આવી ગયા ના કા તો મરી જોત. આ તો હું તો જોવા આવ્યો તો એટલે
તારે તો ભગત તારે આતાર પાતર થઈ ગયો.
પતી જોત, ઉતરોણ ના બાર હોતની.
હા તાણ હાથમાં ભટક્યા કરો. હવે તમે સારું ભગવાનના માણસ કે ટાઈમે પોકી જાય ખેતરમાં.
હા
એ તને કરતા હતા તારે
અરે ભાઈ, દુખી દીધો જબ્બર, રાગ રાગ હેડો કે.
રાગે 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 હેડો.
હા
ઉતરાણ તો બગાડી છે.
હા હા હા, હા હોય લઈને બે હારીએ ખાટલા તાણા શું કરીએ?
બે હારા તો પડશે જ ને તાણે.
મોસામ બે હારીએ.
હવ મોસામાં બે હારવા પડશે ને તાણે. ભૂઈ બે હારે બાદ દુખાયો વાંધો પાછું મોસામાં બે હારવા પડે.
હા
ભાઈ બૂટ કાઢજે હર્યો.
આ પાછા બૂટોના બૂટોના છે શોખ કર્યા છો યાર.
હોકા હેતરોમાં બૂટ નું બૂટ
તાને
હા,
ઊંઘો તાન.
ઓનામાં ફોનમાં હરખું આવે ને એટલે પૂછીએ કને માર્યો છે.
હા, એ તો પૂછવું તો પડશે જ ને, તાણે ખબર પડશે ને.
તાને હજી બરાબર ફોનમાં નહીં આવ્યું.
નહીં, મગજ જ નહીં હાલ, એનું થોડું થોડું છે. ધક્કુ બક્કુ તો નહીં માર્યું હોય હાલ.
પૂછેલું છે યાર, આટલું બધું એમના વાગ.
મન તો અમો ખુદ
હું ચોકન છું,
હા,
ઓછી પડે છે એટલે
ચોકન હું, ચોકન છું હું.
ઘેર લાયા તા નહીં,
આ બધું થઈ ગયું.
વાગ્યું છે.
હાય
નાટક ઓછો કરતા હોય તો દોડ દોડ કરો તો કોકને આલી છે બોનશે કોને મારે એ ખબર છે.
બાપા, બાપા શું યાર, મને આ મગજ વાગ્યું ને તે ભૂલી જવાય છે.
હા, મગજ તો તારો ભાઈ થયો, ખબર પડે છે
પેલો નાથ્યો નહીં, આ પેલું આમ હેતર છે ને આપડે નાથ્યો પેલો, પેલા બે ભાઈ છે ને, પેલો એક આને સરખો સાવડો એક એ રહ્યો, એનો ભાઈ મોટો પેલો નાથ્યો.
નથી? હા, વાહ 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 વાહ. હા, વાહ વાહ.
તે હું હેતરમાં ગયો તો ઈકણ ઝંડુ લઈને પતંગ પકડવા, એ પકડીને હેડે પતંગ ધક્કું નતું મેલ્યું.
હા, પતંગ પકડવા એટલે ધક્કો માર્યું તાણ.
શું કર્યું અભળત ખરા, હું આવતો હતો ને બહાર આવ્યો તે મને કે મારો પતંગ છે મારો, તે મેં કીધું મારો છે.
હા, હમ,
તે હેતરમાં ઈ ઈકણ ધોકું પડ્યું હતું ને, તે મને તો પેલા ભોડાનું મેલ્યું જોર કરીને, મને પતંગ દખ મને માર્યો છે જબ્બર.
હા, એટલે તું એ પતંગ તું
આ હાથે ભાજી નાખ્યો છે, પગે ભાજ્યો છે, આ માથે ફોડી નાખ્યું.
એટલે તું એને એટલે ભાગે તો ખરું, એટલે પતંગ એટલે તું ફાડી નાખ્યો તો એનો અમે.
હાર્યો નહીં, કપાઈને આમથી આવતો હતો તે હું પકડવા ગયો, તે પકડીને હેડ્યો તો ઘેર અને આવ્યો પાછળથી એવું બોડા મને મેલ્યું.
હમ, એવું છે.
આપણે છે ને એનો બદલો વારવાનો છે.
હા, બદલો તો વારસ્યો પણ ક્યાં મતલબ, પણ તારો બદલો થઈ ગયો એનું મારે
હાલ બદલો થઈ ગયો કે તારો
હું હોશ જ છું, થઈ જત.
શું કરવાનું હતો? બે મહિના હોશ નહીં થાય
તારો બદલો કઈ નાખ્યો કે પેલા આઈ ગયા
હાલ આપણે છે ને
એવું કોઈ તો અમે તો કોક કયો, હું તો કંટાળ્યો ભાઈ ને મારે
તાને
આપણે હાલ જ જવું પડશે, હાલ જ જવું પડશે.
વધારે બોલાય નહીં,
એને જેને સમજાવે ને એને સમજાય.
પેલા હોશ તો પછી જજો.
હોશ જ છીએ કે
તાને
પગોનો ઠેકોણો નહીં, નહીં
એના પા
તાને
હાથોનો ઠેકોણો હજી તો તો હજી તો માતું જ નહીં.
આ બોડું ફોડી નાખી તમારા ભાઈનું સારું થયું.
મને નહીં ગમતું પણ હું કરે કે પેલા તું હોશ થઈ જા.
તાને ભાઈનું બોડું ફોડી નાખ્યું ગમે છે એમને એક કેમ કહેતા કે હેડ હું આવું હંગાથી સપોર્ટ કેમ નહીં કરતા?
દેવુભાઈ તમે કોક સમજાવો, મારે હું બોલું ભાઈ નહીં એમ.
ભાઈ છો કે દુશ્મન છો તમે?
હું તારો ભાઈ જ છું દેવુભાઈ, તમે કોક સમજાવો બે લીટીઓ.
હું અમદાવાદ યાર, હજી આ હોશ થાય તાને અમે જઈએ કર.
તાને પછી હોશ જ છું હું. હમણાં જઈએ હાલ જ આખો હું આમ પાણી પાણી થોડું પો પછી જઈએ.
પાણી લાવજો ભાઈ બાટલામાં
લ્યો પાણી ભાઈ, ભલે પી લ્યો.
પાણી આલો.
ઊભા તો થો, નાટક કર્યો છે ને, પાણી પીવડાવીએ તો એ
અમુક આ તો જબરજી બેડી નાખ્યા છે આ
માપનું પીજો તો તો દવા બહાર નીકળી જશે.
આખા મનથી મોતળો હાલ દીધેલો લાગે છે. હા
જબર પાડ્યા છે જ્યાં તા પતંગ લેવા પાંચ રૂપિયાના પતંગમાં બૂમ પડી રહી છે.
લ્યો, આ આ ઉત્તરાયણ તો આવી નહીં, નો આન તો હરખા કઈ નાખ્યા.
નાખી દીધા દસ હજારમાં નાખી દીધા દવાખાનામાં.
હા
ના
તાન હજી આ પાટો સોળા જવું પડશે.
હજી તો આપણે બહુ હેરાન થવાનું થશે. ઉત્તરાયણે જતે ઘરે બીજી ઉત્તરાયણે આવી જશે તો એ વાં તો દુખાવો તો મટવાનો જ નહીં, તો નક્કી છે.
તાન
હોશ થશે તો એ ખોરાક કરવો પડશે દેવભાઈ.
ખોરાક પણ કરવો જ પડશે, તમારે કરી છે એટલે.
દબાઈને ચક ચક્કરી પેલો કચેરી શું કહેવાય નોમ બોલી કચેરી બધું ખવડાવવું પડશે. એ મોંઘું પડશે ને દવાઈ મોંઘી પડવાની છે દેવભાઈ.
આ રોડ પર જતો તો તે ભાડી ગયો. હું છું ભાઈ આ ભાઈ ને?
પૂછો તો ખરા, હું થયું છે તમે પૂછો, હું તો પૂછ્યું.
હા
આ તમાર પેલા ભાઈ રહ્યા નહીં, એ હોય આ એક પતંગ દક માર્યા હતી યાર.
હા, એમાં પડ્યો તો ભાઈ,
પેલા ઈંડારા ઈકણ યાર પતંગો અને પકડમ પછી રહ્યા પાછળથી ધોકાવાળી કરી ગયા.
પણ માર ભાઈને તો કદી ખલી જ મારી નહીં ને.
ખલી નહીં મારી તમને એમને ભાઈ નાખ્યો છે.
આ એમનામ તાણ આ ભાઈ નાખ્યો છે,
આ કદી સીડીએ પીલી નહીં પગમાં. બોલો તમે શું વાત કરો છો?
હું શીરી આ પણ આ શીરી આ જો કા બધું આ ભોડું બોડું ફોડી નાખ્યું છે.
આ કર્યું છે ને તા ભાઈ જુઠ્ઠું બોલતો હશે.
આ જો આ બધું તમારે જેને ઈ જો અંતર હોય ને અંતાડી દેજો.
હા
આ ખાલી જો હાથ સીધો થવા દ્યો, વધારે નહીં.
હા હા,
ખાલી મને ડોક્ટરે બે દાડા કીધા છે કે બે દાડામાં હરખું થઈ જશે. બે દાડા પછી તમારા ભાઈનું જો અંતર હોય ને એ અંતર દેજો. આ ચોખ્ખી ચેલેન્જ આ પેલા એની, એટલે જો અંતર હોય ને એ અંતર દેજો. આ રમતુની ચેલેન્જ છે,
પણ કદી મારો ભાઈ કદી જેવો તેવો ઉર્દુ કોઈને હોમું ઓગળી કરી નહીં ને એવું મારે.
ઉર્દુ નહીં યાર, રમતુની ચેલેન્જ. જો અંતર હોય ને અંતર દેજો તમે તાર.
હા હા
બે દાડામાં તમારા ભાઈ ઉપડી જાવ ખાલી રાતો રાતે, ધ્યાન રાખજો ખાલી.
હા, તો હાથમાં હતો મારજો તમે, બીજું તો કઈ નહીં. હું કહે છે ને જાઉં તમને.
હા.
હાર હેડો. આ છોકરાના હાથ ને પગ ને ઢેસન ઉધી તોડી નાખ્યું છે. બોલો આ ગોડો છે મારો ભાઈ, આ મોટો ને કશું ખબર જ ખાવાની એ ખબર નહીં પડતી. શિકાર શું કરવા મારવો પડે આ ભાઈને? શાપ ઢેસણ એ કરી નાખ્યો. આ લોહી નું બોય છે, આ પાટા કેટલા બધા હાથ પગ નું બધું તોડી નાખ્યું છે, શાપ કરી નાખ્યો ચારાને. હા, ખેતરમાં ઓટો મારવા જતો તે પેલા ભાઈને મારે જતે વળી રોડ પર નજર પડી તે વળી જોવા જતો કે તમારા મોટા ભાઈને મારે છે. એ શિકાર જો ને તે ઝઘડાઓ કા કરીને બે હતા. શું જો અરે શું જો રે
એવું છે
આપણા છોકરા તો મારે તો રે.
મારું જ કતાને મા બુન મમ્મી ગાળો દે એવું થોડું ચાલે.
હા, મારા ગોમો મારી આબરૂ કાઢી, તને ખબર ખબર નહીં પડતી રે? ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી?
વાઘ શું હો વાઘ, આખા ગામનું લાડુ હો.
અરે આ ગોમો આ ગોમો વાઘ હું છું તો તું છું રે? તને એને મરાય રે? ના ના ના, એને મરાય?
તાને મારી માં મરી ગયેલી છે, માં અમુ ગાળો દે એવી થોડી ચાલે યાર.
એ તને એને ખબર નહીં પડતી? ના ના, ગારો બોલાવજે ને.
આ પતંગ મારા મારા ખેતરમાં આવીને લઈ જાય અને એરંડા ને બેરંડા ભાજી નાખે એવું થોડું ચાલે.
પણ એવું ના મરાય ભાઈ.
હું તો ભાઈ છું તો સમજાવું છું,
હું ના મરાય ઓ એક એને તો મારે ને એના જગ્યાએ બીજો વાત નથી નેવ લાળો.
પણ એને ટોટિયો ને માથું આ તો હું આવતો તો ઓટો મારતો મારતો એ તમારે ત્રણ જણા બેઠા હતા.
હજી ઓમો આવો તો હજી બે આલુ કોનો ની કોનો ની
એ તો એમ કેતો તો હજી તો તને મારવાનું હોત થાય એટલે અમે જોઈ ફરજે જોન તો આવા ડખલા કરતો નહીં પાછો.
રખલા નહીં હોય, આખા ગોમનું ઉલાળું ખબર જ નહીં.
હજી તો પાછો કે ગોમનું ઉલારું લે જોન તો લડવા કા ખરી કરી દે.
તાણે આ લઈ લઉં છું.
અને અમુક પાછો લડવા જતો નહીં છે એકલો ઉર્દુરો.
લડવા નહીં, જો જોઈ રહ્યો જો છે ઉભો રહેજે આખા.
હજી તો પાછો રહી રહીને કહેતો ઉભો રહેજે રે.
આ આ આ જોયો છે?
તું મારો ભાઈ છે તો આ તું મારો ભાઈ છે તો હું સુન્યા ધોકો બોકો આ ના મેલાય ઉર્દુ સોય ડખા ના કરાય આવા ધોકો ના.
આ આ ધોકો જોયો છે? ધોકો હજી આ ધોકો મેં આરો જ ધોકો મેલ્યો તો આટલા જ ગોડાની અડી હતી. અલે આ તમે શું સમજો છો યાર?
ગોમમાં મારી આબરૂ કાઢે છે.
આબરૂ નહીં, વાઘ તો હક રહ્યો.
વાઘ તું આ ગોમનો.
આબા દે, હજી આબા દે.
આ મેલે આ ના મરાય આવું.
મેં લીધે નહીં, હજી એટલો મારે છે ને હાથ નું પગ ભાઈ નાખ્યા છે ને.
અરે આ હારો હું મારો ભાઈ મોટો છે તોય હું તને જેનો સમજાવું છું રે, તને ખબર નહીં પડતી રે.
અલે તું જ્યાં થઈ મારે ને મારું મગજ આમાં જહ તમારે લોથા પડશે અમે.
આ પાછો તાર ભાઈને મારે તું.
તાણે આ ધોકો મેલો એવું થોડું ચાલે?
મને મારે હું કહેવું, તને ઘેર જ રાખવો પડશે. મારે શું મેં કરવો જ નહીં ઉર્દુ તો તને પટાઈ દે.
ઘેર નહીં, આ તો વાઘ આખા ગોમમાં ફરશે.
એ ત્રણ ભેગા થઈને બે હતા.
કોક તૈના દહ જ ના રહ્યા, મને શું બીક લાગતી જ નહીં યાર એવી.
આ બીજા ચાર પાંચ આઈ તને મારશી તો શું કરવાનું? હું આખો પાછો રહ્યો હું.
મરવા થાય એક વખત મરવાનું છે, પણ વાઘ થઈને જ ફરવાનું ગોમમાં.
મારે તને હું કેવું,
જે કેવું હોય કયો અમે.
તારે શોય જવાનું નહીં હોય છે ઘર છોડીને. હું
આ આ ધોકો લઈને જ ફરું છું હું.
એ ધોકો તો શોય નાખી દે એ રે લઈને.
ના કે નહીં, આ એક જ અડે ને પૂછી જો, ખાલી અડી છે એક ગોડાની તોડી નાખ્યું છે ગોડું.
ના મારા પણ આવું ભાઈ.
મને ડોક્ટરે કીધું તું દેવભા કે બે દાડામાં તારો પાટા બાટા છોડ દે, અમુ જો મજબૂત હાથ થઈ ગયા છે, પગે કમ્પ્લીટ, ભોડીએ કમ્પ્લીટ, બધું થઈ ગયું છે. અમે ખાલી પેલો આવે ને એટલી વાટ જોવાની છે. દેવભા ઓ પેલો આવે જ તો એ જે ભાઈ જલ્દી જલ્દી.
હેડ હેડ હેડ, તો ગાભો કાઢી નાખી. આ જતો આ જતો લે લે, ધોકો બોકો પડે લે, ધોકો લે લે,
હા રહ્યો જ હતો, હા રહ્યો, હા રહ્યો જ મને મારવા આવ્યો તો.
ધોકો ધોકો હું છે એટલે હું છે હું છે
ધોકો લે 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 લે.
આવાને જ મારું દસ હજાર.
ડોહન શું ખબર છે ને?
આ રહ્યો ડોન થવા આવ્યો તો.
ડોન થવા એટલે
ડોહન શું ખબર છે ને? અડશો ને
આ રહ્યો જ હતો, આ રહ્યો આ રહ્યો તો ભાઈ, આ રહ્યો બોલો.
હાલો હાલો, તું જતો રહ્યો.
હાથમાં હરખો આવ્યો ના નકા ભાઈ નાખો તા ધોકો
આયો ના તું નસીબ કેવા
પકડવાનો હતો યાર તમારે.
આ જોક ઉપર આર્યું મને ગોઠાડી બોડામાં મેલ્યું તું આ બોડાડિયું.
બસી ગયો. આ મેલી તું આપણા હાથમાં આવેલો તો.
હાય રમતું લાય હોય.
મને હાથ નો પગ ભાઈ નાખ્યા. ઓ બાપા રે, આ
આ હવારોનો શિખર છો જો હું એને ના પાડી તું કે પેલા તને મારશી દે એ શું જતો ના.
આય ઓ બાપા રે, હાથ ભાઈ ગયો છે.
આ શિખર છો જોતો યા હું થયું ભાઈ? હા
આ પેલા રમતુડા હોય મને માર્યો, મારો હાથ ભાઈ નાખ્યો છે.
કહેતા તા ને ગોમનો વાઘ છું હું, આ વાઘ નીકળી ગયો ને
પણ ચાર પાંચ જણા હતા એના છેતરીને માર્યો મને.
તે હું તમને નતો કીધું તો તમાર પાછળથી ઘા કરશી લે છેતરે દૂર દૂર છે કરતા ના ડખા છો.
આ મેલછો એક વધારે.
વાઘ છું પાછા કે હું વાઘ છું વિખરેલો. હા આ વાઘ નીકળી ગયો. ના ના અમે જો તો ઝઘડા કરતા નહીં ઉર દૂર હતા તારે બધા આવું જ છે.
આ મારો હાથ ભાઈ નાખ્યો છે. આ
લેવડો અમે ખબર પડી ને તમને.
આ ટોટીઓ તોડી નાખ્યો છે મારો.
અમે ખાટલા બેઠો બેઠો ખાધે તો અમે જિંદગી હોવ ના પાડતા તા અમે ના પાડું છું કે ના ના હું તમારી મોટો છું, હું કહું એ જ થઈ કે હો હું હોય.
પણ એ છેતરીને મારે, હું એવું કરું?
હા તે તને વાઘ વાઘ છેતરીને તો છેતરીને જ મારે તને હું કરું? હું કા મારો હું ઈ હેતમાં ઓટો મારીને આવતો તો એ છોકરાને કેટલા પાટા બધા ઢેસણ તોડી નાખે તા ખબર નહીં પડતી. ના ના
હું એટલે મોટો મારવા જ ગયો તો અને એક તો હું હેડીને આવતો હતો, મને છેતરીને માર્યો હોય. ચાર પાંચ જણા આવી ગયા.
હારું બેન હે તો અમે દવા પણ લઈ દઉં મોડા.
આય
આ ના કહું છું કોઈ આ ડખા કરી કરી બેસે.
બાપા રે.